75માં સ્વાતંત્ર્ય પર્વની સુરત સહિત સમગ્ર દેશમાં ઉજવણી કરાઈ હતી. સુરતમાં અનેક સંસ્થાઓ દ્વારા પણ સ્વાતંત્ર્ય પર્વએ ધ્વજવંદન સહિતના વિવિધ કાર્યક્રમો યોજ્યા હતા. ત્યારે સુરતમાં સાહિત્યકાર કમલેશ પ્રજાપતિએ આઈ સપોર્ટ ફાઉન્ડેશન સંસ્થાની મુલાકાત લીધી હતી. તો દેશના વીર જવાનો અને તેમના પરિવારો માટે પણ સુરતીઓમાં દેશભક્તિનો જોશ જગાવ્યો હતો.
15મી ઓગસ્ટના 75માં સ્વાતંત્ર્ય પર્વની સુરત સહિત દેશભરમાં ભવ્ય ઉજવણી કરાઈ હતી. તે સુરતના કતારગામ ખાતે આઈ સપોર્ટ ફાઉન્ડેશન દ્વારા સ્વતંત્ર પર્વની અનોખી રીતે ઉજવણી કરવામાં આવી હતી, જેમાં આઈ સપોર્ટના ભરત વરિયા તથા નિકુંજ પાંડવ દ્વારા દેશના વીર જવાનો માટે એક કાર્યક્રમનું આયોજન કરાયું હતું, જેમાં લોક સાહિત્યકાર કમલેશ પ્રજાપતિએ ખાસ હાજરી આપી હતી. તે શું કહે છે તે આપણે સાંભળીએ.
નમસ્કાર મિત્રો, જય હિન્દ, જય ભારત. હું છું લોક સાહિત્ય અને હાસ્ય કલાકાર કમલેશ પ્રજાપતિ. આજે 75માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે સુરત મુકામે એક અદ્ભુત સંસ્થાની મુલાકાત લીધી, એટલે કે આઈ સપોર્ટ ફાઉન્ડેશન. મિત્રો, આપણા દેશના વીર જવાનો, સૈનિકો રાષ્ટ્ર માટે શહીદ થાય છે, પ્રાણની આહુતિ આપે છે. એ આપણા પરિવારને ઓળખતા નથી છતાં આપણું રક્ષણ કરે છે. ત્યારે માત્ર સરકારની નહીં પણ આપણી પણ જવાબદારી છે કે આપણે સૈનિકોના પરિવાર માટે કંઈક કરીએ. આવું હું નહીં પણ આઈ સપોર્ટ ફાઉન્ડેશન કહે છે, જે સરકાર માન્ય સંસ્થા છે. આપ જોઈ શકો છો સુરતમાં જેમણે એક શૌર્ય પાત્ર બનાવ્યું છે. આપ જોઈ શકો છો આ શૌર્ય પાત્ર. આમાં તમારી પાસે 5-25 હજાર કે લાખ રૂપિયા નહીં, પણ આ સંસ્થા એવું કહે છે કે દરરોજનો એક રૂપિયો એક વ્યક્તિ આપે તો વર્ષે 365 દિવસ થાય. એક શહેરમાં લાખ બોક્સ મુકાય અને લાખ લોકો એક રૂપિયો નાખે તો દરરોજના લાખ રૂપિયા થાય. આવા શૌર્યપાત્ર અત્યારે ગુજરાતની 11 શહેરમાં મુકાયેલા છે. તો શહીદો માટે આપણે એટલું કરીએ. આઈ સપોર્ટ ફાઉન્ડેશન કહે છે કે જન્મભૌમના જતનની હરદમ વાલી વાત, એ મેદાને મરનારનું પછી નવખંડ રહે નામ. આવા ભારત દેશના વીર સપૂતો માટે આવો આપણી પણ ફરજ છે કે એમના પરિવારને સપોર્ટ કરીએ. આઈ સપોર્ટ ફાઉન્ડેશન સંસ્થાને હું ખૂબ ખૂબ ધન્યવાદ આપું છું. જય હિન્દ, જય ભારત.
સુરતમાં સ્વાતંત્ર્ય પર્વની અનેરી ઉજવણી કરાઈ હતી. જો કે આ આઈ સપોર્ટ ફાઉન્ડેશન દ્વારા કરાયેલા વીર જવાનો માટેની કામગીરી ખરેખર સાથે ઉજવણીની આંખે ઉડીને વળગે તેવી હતી. Azhar Qureshi, G 24 News.